હેલો, નમસ્તે, મેં વિક્રમ ફ્રોમ Ajit Zone Surat અને Ajit Zone સુરતમાં આપ સૌનું તહે દિલથી સ્વાગત, અભિનંદન છે. કન્ટિન્યુઅસ પાછલા 3-4 વિડીયો આપણે સાડીની શૂટ કરી, ડ્રેસ મટીરિયલ શૂટ કર્યું. સરસ મજાનો તમે આવકાર આપો છો, સરસ મજાનો સપોર્ટ કરો છો. તો એ સપોર્ટને એનર્જીને લીધે આજે એક અનકોમન વસ્તુ લઈને આવ્યો છું, BOLLYWOOD STYLE વાળી સાડીઓ અને રેડીમેડ બ્લાઉઝવાળી સાડીઓ, જે ખરેખર તમે જોશો ને તો તમને ખ્યાલ આવશે કે ખરેખર આ વસ્તુ અત્યારે ટ્રેન્ડેબલ છે. જો બ્લેક કોમ્બિનેશનની અંદર સરસ મજાનું વ્હાઇટ બ્લેકનું કોમ્બિનેશન ને આ રીતનું બ્લેક બ્લાઉઝ છે, એ આખું રેડી આવે. જેવી રીતના ડ્રેપવેર સાડી હોય, રેડી સાડી આવે ને, એ જ રીતની આ સાડી છે. એનું બ્લાઉઝ આખું આખું એકદમ પરફેક્ટ રીતે ફ્રિલની સાથે તૈયાર કરેલું છે ને એની સાથે આજે બ્લેક કોમ્બિનેશનવાળી સાડી આવશે. નેક્સ્ટની વાત કરીએ તો આ રીતની, આ જો પિંક કોમ્બિનેશનની સાથે પણ બહુ સરસ મજાનું બ્લાઉઝ છે, તે રેડીમેડ આવવાનું છે. આ રીતનું આખું ભરેલું બ્લાઉઝ રહેવાનું છે અને સરસ મજાનું ફેબ્રિક યુઝ કરેલું છે બ્લાઉઝની અંદર પણ. અને સાડીની વાત કરું તો સરસ મજાનું સિલ્ક બેઝ ફેબ્રિક પર સાડી રહેવાની છે. આખી આખી ફ્લેવર પ્રિન્ટ રહેશે આ રીતની અને આ રીતનું સાઈડમાં લટકન પણ આવશે. આ રીતે સરસ મજાની ડિઝાઇનો એમાં રહેવાની છે. નેક્સ્ટ વાત કરીએ એક વેરવાળી BOLLYWOOD STYLE સાડીની, તો એનું પણ બ્લાઉઝ છે ને આખું આખું તૈયાર આવશે. સોરી, સાડી રેડી નથી, પણ બ્લાઉઝ એનું આખું આખું રેડી છે. આ રીતનું એનું બ્લાઉઝ આખું આખું સિક્વન્સથી, મલ્ટી સિક્વન્સથી કવર કરેલું રહેશે અને એની સાડી છે એ આખી આખી પ્લેન આવશે. આ રીતના અત્યારે ટ્રેન્ડેબલ છે અને તમે બુટિકમાં પણ રાખી શકો, શોપમાં રાખી શકો, હોમ સેલિંગ હોય તો પણ કરી શકો. એટલે દરેક રીતે જેટલા પણ વેચાણના પ્રકાર હોય દરેક રીતે તમે વેચી શકો ઇઝીલી અને વેચવાની પણ મજા આવશે. કસ્ટમર આ વસ્તુની ડિમાન્ડ અત્યારે કરે જ છે, કેમ કે ફેસબુક, ઇન્સ્ટા, યુટ્યુબ બધી જગ્યાએ ટ્રેન્ડ ચાલતો હોય, ભલે સિરિયલ હોય, એવોર્ડ સેરેમની શો હોય કે કોઈ ફિલ્મનું શૂટિંગ હોય, મોટાભાગે એક્ટર્સ લોકો આ રીતની વસ્તુઓ વેર કરતા હોય તો ત્યાંથી ટ્રેન્ડ આવે આપણી વચ્ચે, ઇકોનોમિક ક્લાસમાં આવે એટલે દરેકની ઈચ્છા હોય કે મારે પણ ફંક્શનમાં એવી જ વસ્તુ પહેરવાની છે. ભાઈના લગ્ન હોય, બહેનના લગ્ન હોય, કોઈના પણ XYZ લગ્ન હોય ત્યારે આ બધી વસ્તુની ડિમાન્ડ વધતી જ જતી હોય છે. તો આપણી દુકાનમાં આવી વસ્તુ રાખીએ તો વેચવાની મજા પડશે. નેક્સ્ટ છે આર્ટિકલ બતાવું છું, જે વસ્તુ બતાવું છું જે સરસ મજાનું મલ્ટી કોમ્બિનેશનવાળું જબરદસ્ત જે ક્વોલિટી કહેવામાં આવે ને એ વસ્તુ છે. આ જો ફોર સાઈડ એનું બોર્ડર આખું આખું જીપીઓ લેસથી કવર કરેલું છે ને આખું મલ્ટી કોમ્બિનેશનવાળું ઇમ્પોર્ટેડ સિક્વન્સવાળી આ સાડી છે. એનું કલર કોમ્બિનેશન તમે જોશો તો તમને ખ્યાલ આવશે ખરેખર કંઈક વસ્તુ છે. અને અહીંયા નીચે મૂકીને પણ જોશો ને તો આઈડિયા આવી જશે કે હા, ખરેખર સાડી કેવી રીતના રહેવાની છે. અને આખી આખી સાડી સેમ ફેબ્રિક પર, આખી આખી સાડી સેમ વર્ક પર, આખી આખી સાડી સેમ પ્રિન્ટ પર રહેવાની છે. બ્લાઉઝ એનું પ્લેન કોમ્બિનેશનમાં આવશે. બ્લાઉઝ પણ હું બતાવશું, એનું બ્લાઉઝ સરસ મજાનું છે. આ જો આ એનું બ્લાઉઝ આવશે. અને હું દરેક વિડીયોમાં એક વસ્તુ કહેતો હોઉં છું કે તમે જ્યારે પણ પર્ચેસિંગ કરો હોલસેલવાળા પાસેથી ત્યારે એક વસ્તુનો ખાસ ખ્યાલ રાખજો કે બ્લાઉઝનો કટ એની સાથે આવે ને સાડીની સાથે, એનો કટ પ્રોપર હોવો જોઈએ. નકર જે 60 સેન્ટીમીટર 50 સેન્ટીમીટરનો બ્લાઉઝનો મીટરનો તો તમારી સાડી કસ્ટમર ચોઈસ તો કરી લેશે પણ બ્લાઉઝના કટના લીધે કેન્સલ પણ કરી શકે, તો એવું ન બને એનો ખાસ ખ્યાલ રાખજો. અને વાત કરીએ ભાવની, તો હું ખાતરી આપું કે સુરત જ નહીં, હિન્દુસ્તાનમાં જ્યાં પણ સાડીઓ બનતી હશે, જ્યાં પણ સાડીઓ વેચાતી હશે, જ્યાં પણ સાડીઓના હોલસેલર હશે, ઓલ ઇન્ડિયા તમે વિઝિટ કરી લેજો અને પછી છેલ્લે અજીત ઝોનનું વિઝિટ કરજો. તમને ભાવની અંદર વધારે નહીં તો 40થી 50%નો ફેર જોવા છે. 40-50% એટલે બહુ મોટી વાત થઈ જાય, બહુ મોટી વાત થઈ જાય. એટલે કે તમે બીજી જગ્યાએથી જે લાખનો માલ લ્યો છો ને, એ કદાચ તમને 60 અથવા 50 હજારમાં અજીત ઝોનમાં થઈ જશે. અને વેરાયટી, વસ્તુ અને ડિઝાઇન, ટ્રેન્ડ બધી જ સાથે અહીંયા તમને જોવા મળશે. જો આ વસ્તુ જોઈએ, એનું કોમ્બિનેશન જો, અને વધારે મોટા ઝાઝા સેટ નથી, 5-5 6-6 પીસના સેટ આવે અને સરસ મજાની ડિઝાઇનો આવે. એટલે એ વસ્તુ જે તમે દુકાનમાં રાખો ને, તો મારા હિસાબે તમે અત્યાર સુધી જે પણ વેપાર કર્યો હશે, જે પણ વકરો કર્યો હશે, એ વેપારની અંદર વધારો થશે, થશે ને થશે. કેમ કે આ બધી વસ્તુ છે ને ટ્રેન્ડેબલ છે અને ચાલે જ છે. અત્યારે મોસ્ટ ઓફ the જોવા જઈએ તો ગર્લિશ કોન્સેપ્ટમાં આ વસ્તુની વધારે પડતી ડિમાન્ડ હોય છે. અને તમે ઘેરે બેઠા બેઠા ઓનલાઈન એને બિઝનેસ પણ કરી શકો. તમે ગુજરાત બેઠા બેઠા મહારાષ્ટ્રથી ઓર્ડર લઈ શકો, તમે ગુજરાત બેઠા બેઠા હિમાચલથી ઓર્ડર લઈ શકો. એના માટે તમારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક્ટિવ થવું પડે અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આ રીતની વસ્તુનું તમે સ્ટેટસ મૂકો, આ રીતની વસ્તુનું તમે મોડલિંગ ફોટો અપડેટ મૂકો, તો પણ તમારો વેપાર સરસ મજાનો ચાલી શકે. એ એક બેસ્ટ ઓપ્શન છે અત્યારનું. આ જો એનું કટવર્ક બોર્ડર તમે જુઓ ને તો તમને ખ્યાલ આવે કે ખરેખર સાડી શું છે. અને સૌથી વધારે અમે જે આ વસ્તુ સેલ કરતા હોય છે તો લગભગ ગુજરાત છે, મહારાષ્ટ્ર છે અથવા રાજસ્થાન બાજુ. હવે જે છેલ્લું એનું પીસ બતાવું છું, મલ્ટી કલર કોમ્બિનેશન વાળું પીસ છે અને પીસ જોતા જ તમને ખ્યાલ આવી જશે કે ખરેખર શું વસ્તુ છે. આ જો એનું કલર કોમ્બિનેશન જો, સરસ મજાનું એક રેનબો કહીએ અથવા આપણા ગુજરાતીમાં કહીએ કે ઇન્દ્રધનુષનો જે કલર કોમ્બિનેશન આવે ને એ રીતનું એનું કલર કોમ્બિનેશન છે અને અત્યારે ડિમાન્ડેડ છે. કેમ શું થતું હતું કે હું આ વાત પણ દરેક વિડીયોમાં કરતો જ હોઉં છું કે પહેલાં સોશિયલ મીડિયા નહીં હતું ત્યારે જ્યાંનો ટ્રેન્ડ ચાલે ત્યાંનો ત્યાં જ ચાલતો હતો. ગુજરાતનો ટ્રેન્ડ ગુજરાતમાં, રાજસ્થાનનો ટ્રેન્ડ રાજસ્થાનમાં. પણ અત્યારે ઓલ ઇન્ડિયા નહીં, આખા વર્લ્ડની અંદર તમે જોવા જશો ને તો આ બધો ટ્રેન્ડ સોશિયલ મીડિયાના મારફતે બધી જ જગ્યાએ ચાલતો હોય છે. આ જો એનું બ્લાઉઝ પણ બહુ સરસ મજાનું 100 સેન્ટીમીટર કટની સાથે મળે છે. એટલે તમારે હેલ્ધીથી હેલ્ધી ક્લાયન્ટ આવે, જેને ડબલ એક્સ ટ્રિપલ એક્સેલ સુધીનું બ્લાઉઝ બનતું હોય ને તો પણ કાપડ ભરપૂર રહેવાનું છે. આ રીતની ઘણી બધી વસ્તુઓ છે. મારા હિસાબે લગભગ 2000થી વધારે ખાલી બોલિવૂડ સ્ટાઇલની સાડીઓની જે ડિઝાઇનો છે અહીંયા અવેલેબલ છે. એટલે દરેક વસ્તુ તો વિડીયોમાં લેવી મારા માટે શક્ય નથી, છતાં પણ પ્રયાસ કરતો રહીશું. નાના નાના વિડીયોના મારફતે તમને ડિઝાઇનો બતાવવાનો એક પ્રયાસ કરીશું. કન્ટિન્યુ બે વિડીયો મારા બોલિવૂડ સ્ટાઇલની સાડીઓ પર થઈ ગયા છે, એટલે પ્રયાસ કરીશ કે 5 વિડીયો હું ખાલી બોલિવૂડ સાડીઓનો જ બનાવશું. એટલે કન્ટિન્યુ તમે આ વિડીયો જોવા માટે નોટિફિકેશન જે છે એ આપણે સબસ્ક્રાઈબર છે એને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે નવી નવી વસ્તુ જોઈ શકો છો. Thank you, ફરી મળશું, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.